સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો મારા કસ્ટમરની અને મારા ઘરે આવે રેગ્યુલર કસ્ટમર છે તો આપણા વ્લોગ જોવે, બધા બહેનોની ફૂલ ડિમાન્ડ હતી એ કાપડમાં જે આ પટ્ટી આવે, આ સાડીને ડલ મોસ કહેવાય. એનો તમે જલ્દીથી એ સાડી મંગાવો અને એનો તમે વ્લોગ બનાવો. ને આ વેરાયટી ખૂબ એટલે ખૂબ આપણે હાલે પણ છે અને ખૂબ બધા બહેનોને આ સાડી બહુ જ ગમે છે. આપણે એકદમ મસ્ત કેસરી ને લીલો સેવાળીયો એવી રીતનો કલર છે ને, જો આ કાપડમાં અંદર જ પટ્ટી આવી જશે. કેમ કે દરેક બહેનોને કાપડ એનું પણ બહુ મસ્ત આવે, દરેક બહેનો સાડી પહેરી શકે. કાપડની અંદર પટ્ટી આવે, ફેન્સીની ફેન્સી, યુનિકની યુનિક, એકદમ લચકો કાપડ આવે ફૂલ. ને નો ભાવ ત્રણસો રૂપિયા છે. આપણે આગળ જે રીતના આનો ભાવ હતો એ જ રીતના આપણે એ જ ભાવ છે. સાડી સાંધો આવશે, પછી સાંધો તમારે પાટલીમાં વ્યો જશે. એ મલ્ટી કલરમાં છે ને એવી જ રીતના મલ્ટી કલરમાં છે. કે આનો પણ સ્ટોક લિમિટેડ જ છે. સૌથી વધારે અત્યારે મારી આગળ સ્ટોકમાં છે ને તો બાંધણીની સાડી, ગાળા બોર્ડર બાંધણીમાં જે આપણે કાલે તમને વીડિયો બતાવ્યો હતો એ જ રીતના બાંધણીમાં કાંઈ ફૂલ આપણી આગળ એનો સ્ટોક હજી પણ એટલો પડ્યો છે, કેમ કે એનો સ્ટોક જ એટલો આવ્યો છે. તો આપણે બાંધણીનો પણ તમને બ્લોગ બતાવશું. આગળ આપણે બે દિવસના વિડીયામાં કીધું હતું બે દિવસ પહેલાં કે આપણે પાંચસોની ત્રણમાં મારી આગળ એવી રીતની સાડી પડી છે જેમાં બાંધણીને બધું મિક્સ આવશે, એનો પણ આપણે સેલ કરવાના છીએ. તો આપણે ટૂંક સમયમાં જેનો સેલ કરશું. પછી આ પણ ગ્રીન ને ગુલાબી ને સેવાળીયો કલર છે, સેવાળીયો ને ગુલાબી મલ્ટી કલર છે જે મેં તમને હમણાં બતાવી. આ બધી જ સાડીમાં આપણે બ્લાઉઝ આવશે અને જો પાલવ આવતા હશે તો હું તમને પાલવ બતાવી દઈશ. તો આપણે જલ્દી જલ્દી સાડી બતાવવા માંડીએ ને તો તમને શું છે ને કે વ્લોગમાં આપણે બધી જ સાડી આવી જાય. હવે મારી છોકરી છે ને સ્કૂલે જાય ને એ ફોન પકડે એટલે મારે આગલે દિવસે વીડિયો ઉતારીને બીજા દિવસે અગિયાર બાર વાગ્યા સુધીમાં કરવો પડે. એટલે હું આગલા દિવસે બપોરે વીડિયો ઉતારું, સાંજ સુધીમાં જો ઘરે કોઈ પણ કસ્ટમર આવ્યું હોય તો એ લઈ જાય સાડી. તો પછી વિડીયામાં જોયા પછી ન હોય તો ઘણા બહેનોને એમ ન થવું જોઈએ કે બેને તો વીડિયો બતાવ્યો ને સૌથી પહેલાં મેં જોયો એક સેકન્ડમાં ને એટલી વારમાં કેમ સાડી ન, પણ હું તમને કહી દઉં ને મારે એવી રીતના થતું હોય તો રાણી ગુલાબી કલર છે, દૂરવાળા બહેનો જોવે એ તો ન જ પહોંચી શકે એટલે સ્વાભાવિક છે. બાકી નજીકવાળા બહેનો વિઝિટ કરજો ઘરે આવીને તો તમને વધુમાં વધુ સાડી જોવાનો લાભ મળશે. રાણી ગુલાબી કલર છે ને આખી સાડીમાં બાંધણી આવશે, એકદમ મસ્ત યુનિક પીસ છે. બ્લાઉઝ પાલો બે છે ને આનો પણ ભાવ આપણે ત્રણસો રૂપિયા છે. જો આ રહ્યું જે અજરકની સાડી બહુ જ નીકળીશ ને એ અજરક જેવો પાલવ છે, ડિઝાઇન ઝીણી ઝીણીમાં.
આગલા દિવસનો વીડિયો ઉતારી અને હું બપોરે મૂકું બીજે દિવસે, એટલે પછી મારી છોકરી છે એ ફોન પકડે તો એ સ્કૂલે વહી ગઈ હોય સવારે, તો પછી ઘરે કસ્ટમર આવ્યા હોય તો એ તો સાડી લઈ જ જવાના છે ને ગમી તો પછી તરત જ વીડિયો જોઈને બેનો કહે મેં તો હમણાં જ વીડિયો જોયા બેન, શું સાડી નહીં આપતા હોય? પણ એવું ન હોય બેન, કોઈ પણ બહેનોને એમ ન થાય એટલા માટે મલ્ટી કલરમાં ગુલાબી કલર આખી સાડીમાં ઝીણી ઝીણી આમ જરીની લાઇનિંગ આવશે ને કાપડ એકદમ પોચું ને સ્મૂથ ને બહુ એટલે બહુ મસ્ત સાડી છે. આ એનો બ્લાઉઝ છે. હું જે પણ સાડીમાં પાલવ આવશે એ બતાવતી જઈશ. સ્ટોક એટલો બધો છે ને કે તમે વીડિયો જોઈને સિલેક્ટ કરો ને તો વધારે સારું. હું પણ નથી પૂગી શકતી કોઈ પણ બહેનોને ફોટા મોકલવામાં. જે બાંધણીની સાડી છે યલો કલરમાં કે પીળી, એકદમ એટલે એકદમ મસ્ત અને બહુ જ મોટી છે. દરબારી કયો ને તો પણ ચાલે, બહુ મસ્ત છે આ પીસ પણ. જે પીળી બતાવી એનો કલર છે રાણી ગુલાબી. જે પટ્ટીવાળી સાડીનો મારી આગળ સ્ટોક છે ને એનો હું આખે આખો વીડિયો જ બનાવી નાખીશ કે મારી આગળ એટલો જ સ્ટોક જ એટલો છે કે આ આની ડિમાન્ડ જેટલી છે ને એટલું આ પણ મારી આગળ નથી આવતું. આપણે બ્લાઉઝ છે, એ બ્લાઉઝમાં થોડીક આપણે નુકસાની આવી જ પણ એ તો બધા બહેનોને ખબર છે કે બ્લાઉઝ તો કટિંગ થતું હોય. અને ત્રણસો રૂપિયા ભાવ છે ને આ સાડી આખી છે, ક્યાંય સાંધો નહીં આવે. થોડી થોડી સેકન્ડ છે પણ સે આખી સાડી, પણ એ તમારા ઉપર પહેરવામાં બધે વયું જાહે. જો કેમ કે ક્યાંય પણ સેકન્ડ આવ્યું જ નહીં, ક્યાંય પણ તમને આડું નહીં આવે. ત્યાં પાલવ છે, બીજે ક્યાંય પણ સેકન્ડ નથી ને આ ફૂલ આખી સાડી છે ત્રણસો રૂપિયામાં, એકદમ લચકો કાપડ. વિડિયા જોતા હોય ને જો કોઈ પણ બહેનોને મગજમાં એમ બેસતું ન હોય કે સાંધો સાડી કેમ પહેરવી, તો ક્યારેક ક્યારેક સાડીમાં આખી પણ નીકળી જાય. આ કાલે જ નહીં ને પરમ દિવસ જ આપણે પાર્સલ આવ્યું છે, તો આ બહેનોને મેં પાર્સલ આવ્યું એ કીધું જ તું, તો આપણે સીધે સીધો ખોલતા ખોલતા વીડિયો ઉતારતા હોય એટલે મને પણ આમાં ન ખબર હોય. બાકી બજારમાં મળતી ચારસો પાંચસોની સાડી નોર્મલી તમને ત્રણસો સાડા ત્રણસોમાં મળે. આ બીટ કલરની જાંબલી કલરની સાડી છે, જે પલ્લુમાં સેજ એક આપણે નુકસાની છે, તો એનો પણ આપણે બધી સાડી સાથે ત્રણસો રૂપિયા ભાવ છે. પણ આપણે તમે મારા વોટ્સએપમાં મેસેજ અથવા કોલ કરજો, આપણે ભાવ કરી દેશું. જો નુકસાનીવાળી છે પણ દેખાય એમ નથી. બીટ કલરની બાંધણી છે અને બહુ જ મસ્ત છે. લિમિટેડ ત્રીસ ચાલીસ પીસ આવતા હોય એમાં પણ ઘરે આવી કસ્ટમર અને લઈ જાય, એટલે પછી આમાં મારે બતાવવા પૂરતું તો શું રહીએ. આ સાડી સાંધો કરેલી કમ્પ્લીટ આવી કંપનીની. જો પાલવ છે ઝેરી લીલો ને મરૂન બોર્ડર પટ્ટો.
સાંધો તો બેનો પહેરે પછી ખબર પડે. આમ તો સાડી બહુ જ મોટી છે, હામો આવે કે નહીં આપણને કંઈ ખબર નથી અત્યારે. સાંધો કંપનીનો કરેલો આવ્યો છે. પ્લેન મરૂન પાલવ આવશે, એકદમ મસ્ત એની અહીં પટ્ટી આવશે. ને તમને સાંધો ફરી પાછો બતાવી દઈએ. આ કંપનીનો કરેલો સાંધો આવ્યો જ છે. આપણે પાલવ પછી તરત જ છે. આપણે પછી બાંધણી છે. થોડું ઘણું ઓલું થતું હોય તો આપણે પછી એ રીતના આપણે ભાવ પણ કરી દેતા હોય. બાંધણીની ઝેરી એકદમ લીલો કલરમાં આખી સાડીમાં કાપડમાં પટ્ટી આવશે. બાંધણીના જે પણ બેનો શોખીન હશે ને એ સાડી સૌથી પહેલાં ઉપાડશે. નાનું બ્લાઉઝ છે, આ રહ્યું જો બ્લાઉઝ પાલો બે છે. આની પહેલાં આ સાડીનો માલ ખૂબ જ આવ્યો હતો, પણ હું તે દિવસે હું ગઈ હતી લઈ આવી હતી જાતે, પણ મારે તે દિવસે તો વ્લોગ ઉતારવાનો જ વારો નથી આવ્યો, કેમ કે સાડી ઘરેથી જ બધી પૂરી થઈ ગઈ હતી. જાંબલી કલર ને ગુલાબી કલરમાં બાંધણી જેવી ડિઝાઇનમાં એકદમ યુનિક પીસ છે. લાલ લીલા પીળા તો બધા પહેરતા જ હોય. પાલવ નથી અને આપણે એનું બ્લાઉઝ છે, બહુ મસ્ત છે. બ્લાઉઝ પણ મોટું છે, મલ્ટી કલરમાં છે. ને આમાં પણ આપણે બ્લાઉઝ આવશે, પાલવ નહીં આવે. મલ્ટી કલરમાં તમને હું બતાવી દઉં. એનું કાપડ જ બહુ મસ્ત આવે છે, એની હિસાબે ખાસ તો આની આપણે ડિમાન્ડ પણ બહુ છે. પછી કેરીવાળી તમને હમણાં બતાવી, જે કમ્પ્લીટ સાંધો કરેલો એવી હતી, એનો કલર છે. પહેલાં એકવાર વીડિયો જોઈ લેજો, પછી સાડીનો ઓર્ડર કરજો, કેમ કે પેલી બીજી નહીં ગમે તો ત્રીજી ચોથી. ચેરી લીલો કલર છે, એકદમ મસ્ત જાંબલી બોર્ડર પટ્ટો છે. આવી બધી ડિઝાઇનમાં સાડી આપણે પહેરી હોય ને તો પણ યુનિક લાગે, કેમ કે કોઈએ પહેરી જ ન હોય. આપણે બાંધણી બતાવી હતી એમાં પણ છે રાણી ગુલાબી કલરની બાંધણી. તો ચેનલમાં નવા હોય ને તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણે પાર્સલ કરીએ કુરિયરથી તો તમારે પેમેન્ટ તો પહેલાં જ કરવાનું રહે. આપણે રાણી ગુલાબી કલર છે.
આ રીતના આવશે આખી ડિઝાઇનમાં ને આમાં પણ પાલવ નથી. સૌથી વધારે કલર આવ્યા તો આપણે પીળામાં, પીળો પણ તમને ઘણો બધો છે. દરબારી પીળી બહુ મસ્ત છે. રૂટિંગમાં સાડી પહેરવાવાળા બહેનોને પણ બહુ મસ્ત લાગે. અત્યારે તો એક્સ્ટ્રા બ્લાઉઝની ને ફેશન છે, એમ કરે તો પણ સાડીમાં જ સેમ એના કટકાનું બ્લાઉઝ. પછી પીળી છે. આ પીળીમાં ત્રણ કલર છે ને અહીંયા પટ્ટી નહીં આવે, અહીંયા ઓલી પટ્ટી આવશે જરીની. એ ભાવ એનો પણ ત્રણસો રૂપિયા છે ને આમાં ત્રણ કલર છે. હું કલર બતાવી દઉં ત્રણે ત્રણ. આ પીળો, એનો બીજો ભાગ. આપણે હું આવી રીતના વિડીયામાં સાડી મૂકું તો પણ બહેનોને ખબર પડી જાય કે કેટલું એનું કાપડ લચકો છે. પછી રામા કલર. હું તો મંગાવી લઉં આ સાડીઓ વધારે આવતી હોય તો, હોય એ પ્રમાણે મારે પણ આવે. જો પટ્ટો છે, આ રામા કલરની છે. આ સાડીમાં સાડીનું બ્લાઉઝ છે, બાકી પાલવ નહીં આવે, પણ બહુ મસ્ત પીસ છે. કાપડ પણ બહુ જ મસ્ત છે. અને એમાં આપણે ત્રીજો કલર છે ઝેરી લીલો. ત્રણેય કલર છે, પીળો, રામા અને ઝેરી લીલો. અને આમાં મને એમાં બાંધેલું અલગ પટ્ટીમાં છે, એટલે આ બ્લાઉઝ આવેલું છે. પીળી બાંધણી છે, બાંધણીમાં પીળો, આંબા ડાળમાં એકદમ મસ્ત પીસ છે. એમાં પટ્ટી આવશે ફરી પાછી, પાલવ પણ છે તો બતાવી દઈએ. આંબા ડાળમાં પીળો કલર પાલવ છે, બહુ જ મસ્ત. બે ભાગમાં પાલવ, તમારે જે રાખવો હોય, એટલે કે સાડી બહુ મોટી છે. આંબા ડાળમાં પીળો કલર છે. તો તમને કોઈ પણ સાડી ગમતી હોય તો જલ્દીથી નીચે આપેલા નંબર ઉપર તમે ફટાફટ નીચે કોન્ટેક કરજો ને સ્ક્રીનશોટ લઈને મારા નીચેના નંબર ઉપર મોકલી દ્યો, એટલે જલ્દીથી સાડી તમારી થઈ જાય. તો મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.